પ્રધાનમંત્રીના આખા દેશની અંદર કોઈ પણ આવા કાર્યક્રમો થતા હોય તો સ્વાભાવિક છે કે ખર્ચ થાય. ને આ પ્રધાનમંત્રીના બંને કાર્યક્રમને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જિલ્લા સંકલનમાં પ્રશ્ન ઉઠાવ્યો. એને એક વખત નહીં, બે વખત ઉઠાવ્યો. હવે મને સમજાતું નથી કે બે બે વખત આનો હિસાબ માંગવાનો કે આ પ્રશ્ન પૂછવાનો જરૂર શું ઊભી થઈ? પહેલી વખત એમણે જે હિસાબ જિલ્લા સંકલનમાં માંગ્યો, પ્રશ્ન પૂછ્યો, અધિકારીએ જવાબ આપી દીધો. પણ ત્યાર પછી આજે આજે સ્પષ્ટ કહેવું પડે છે મારે કે એને પ્રશ્ન પૂછ્યા પછી હંમેશા આમની એક ટેવ છે ચૈતરભાઈ વસાવા ધારાસભ્યને નાક દબાવવાનું અને જે પણ તોડપાણી કરવાની હોય તે કરવાનું. એ રીતના ગરડેશ્વર વિસ્તારની અંદર કેટલાક એવા ખોટા બાંધકામમાં એમને સંકલનમાં પ્રશ્નો પ્રેસ આઉટ કર્યું, પછી કમ મૌન થઈ ગયા? એના પડદા પાછળ શું છે ભાઈ? તમે પ્રશ્ન પકડો તો તેને એને પૂરેપૂરો તમને ન્યાય મળે ત્યાં સુધી એને પકડી રાખો. પ્રશ્ન પૂછે એની સાથે મને કોઈ વાંધો નથી. ધારાસભ્ય કે કોઈ પણને ચૂંટાયેલા પ્રતિનિધિને એ અધિકાર છે પ્રશ્ન પૂછવાનો, હિસાબ માંગવાનો માંગે છે, પણ પ્રશ્ન પૂછવાનો, હિસાબ માંગવાનો અને પછી એના પર તોડ પાણી કરવાનો એની સામે મને નારાજગી છે. અને આવા લોકોને મારે ખુલ્લા પાડવા પડે. જિલ્લા સંકલનમાં પહેલી વખત જ્યારે પ્રશ્ન પૂછ્યો અને જેના બીજા કે ત્રીજા જ દિવસે નર્મદા જિલ્લા કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગના એમની પાસે પંચોતેર લાખની માંગણી કરી. પંચોતેર લાખની માંગણી કરી અને એ અધિકારી ગભરાઈ ગયા કે મારે પંચોતેર લાખ રૂપિયા કાઢવા ક્યાંથી? એને તરત જ કલેક્ટર, જિલ્લા કલેક્ટરને વાત કરી કે સાહેબ આ રીતના કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પંચોતેર લાખની માંગણી કરે છે. અને આ વાત કલેક્ટરશ્રી અને કાર્યપાલક ઇજનેરશ્રીએ મને પોતાને કીધું. મારી સાથે જિલ્લા પ્રમુખ નીલ રાવ પણ હતા. આમની ઉપસ્થિત અમારી ઉપસ્થિતિમાં કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેર સાહેબે વાત કરી. અમે સ્પષ્ટ ના પાડી દીધી કે એક પણ પૈસો કોઈ બી રીતને એને આપવાનો નથી. અને એક ટેવ પડી ગઈ છે. એ પાછું ગઈકાલે એને પત્રકાર પત્રકાર પરિષદ બોલાવતા પહેલા જિલ્લા સંકલનમાં પ્રશ્નો પૂછ્યા. પરમ દિવસે જિલ્લા સંકલનની મિટિંગ પરમ દિવસે ગઈ ને, શનિવારે જિલ્લા સંકલનની સમિતિ ઓગણીસ તારીખ થઈ, એમાં હું ભરૂચ હતો, એ નર્મદામાં હતા. નર્મદામાં એને આ પ્રશ્ન બીજી વખત પૂછ્યા તો એ બોખલાઈ ગયા છે. અને ત્યાર પછી આ ફરી પત્રકારોને અગાઉ પણ માહિતી આપે, ફરી પણ માહિતી આપે છે, તેના તે જ પ્રશ્નોને કહું એની પાસે કોઈ ચોક્કસ જવાબ નથી. આના પરથી હું સ્પષ્ટ કહું છું કે અગાઉ જે અમે જે પત્રકાર પરિષદમાં મેં આમ આદમી પાર્ટીના નેતાઓની વાત કરી તો કોઈનું નામ લીધું નથી, પણ આજે નામ જો કહું છું એ બોખલાઈ ગયા છે. અને એને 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 એનો અને જવાબદાર કાર્યપાલક ઇજનેરે કલેક્ટરને કીધું, કલેક્ટરે મને કીધું, મારી સાથે જિલ્લા પ્રમુખ નીલ રાવ હતા. અમે કહ્યું બે જવાબદાર વ્યક્તિ નથી, અમે જવાબદાર વ્યક્તિ તરીકે મેં તે વખતે પત્રકારોને આ માહિતી આપી હતી. પણ ચોક્કસ બને ત્યાં સુધી અમે તપાસના માર્ગે આગળ વધી રહ્યા હતા, પણ હવે વારંવાર જ્યારે આક્ષેપ મૂકતો હોય ત્યારે મારે ખુલ્લા પાડવાની એને ફરજ છે. અને આજે એમ કહું કે ચૈતર વસાવા કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગ પાસે એને પંચોતેર લાખની માંગણી કરી હતી અને આ વાત કાર્યપાલક ઇજનેરે કલેક્ટરને કીધું, કલેક્ટર અમને કીધું હતું. અને આવા ભૂતકાળમાં પણ બે થી ચાર એવી ઘટના જે ફોરેસ્ટ સાથે કે બીજા એ એ પણ એ સમય આવશે ત્યારે બધું એનો આંકડાકીય માહિતી આપીશું. કઈને કલેક્ટર કહે છે, આ કાર્યપાલક ઇજનેર કહે છે ને, મને તો મને તો જિલ્લાના જવાબદાર અધિકારીએ કીધું. કલેક્ટર જ્યારે વાત કહેતા હોય તો એમાં કંઈક ને કંઈક તથ્ય હશે ને. કલેક્ટર જિલ્લાનો પોલીસ જિલ્લાનો જિલ્લાનો વડા છે અને એક કાર્યપાલક ઇજનેર એમને જે વાત કરી એ પણ ખોટી તો ના હોય, એને ગભરાઈ ગયો. એ વખતે ધ્રુજતો તો કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેર આ વાત કરતા કરતા ધ્રુજતો, કારણ કે એને ટેવ પડી ગઈ ધમકાવવાનું. ભૂતકાળમાં અનેક અધિકારીઓને ધમકાયા છે, અનેક કોન્ટ્રાક્ટરોને ધમકાયા, એવો વિડીયો મારી પાસે છે. એટલે સ્વાભાવિક છે કે આવી વાત કરતા પહેલા કોઈ પણ અધિકારી ગભરાઈ જાય, પણ આજે રોકવું તો પડે જ અમારે. એ તો ભાઈ બીજાના મોબાઈલ પરથી કરી શકે ને. આ બધું પ્રશ્ન કરવાની શું ઘડી ઘડીમાં કેવું બદનક્ષીનો દાવો, અરે જાહેર જીવનમાં પડ્યા પછી આવા આક્ષેપ પ્રત્યે આક્ષેપો થતા હોય એને જવાબ આપવો પડે. એને વાત વાતમાં ધમકાવે કે કોલ ડિટેલ કરાવો નહીં તો બદનક્ષીનો દાવો, એટલે દબાવવા માંગે બદનક્ષીનો દાવો કરીને બદનક્ષીના દાવાની વાત કરી એમને દબાવવા માંગે છે. ભાઈ અમે તો જવાબદાર જવાબદાર વ્યક્તિ છો ને, અમને જવાબદાર અધિકારી કહેલી વાત હું કહું છું મીડિયા સમક્ષ.
સાહેબ, ભાજપના મુહૂર્તે અમને કામ આપવામાં આવ્યું એવું આક્ષેપ.
તો એ માહિતી યાદી આપે કે કઈ ભાજપની એજન્સીને એને કામ એ યાદી આપે. મેં તો કીધું ને કે કાર્યપાલક ઇજનેરને એને પંચોતેર લાખની વાત પંચોતેર લાખની વાત કરી હતી અને એ કાર્યપાલક ઇજનેરે જિલ્લા કલેક્ટરને વાત કરી, નર્મદાના કલેક્ટરને. તમે હું કહીશ જે છે તે એ રીતના એ પણ કહે ને કે કઈ ભાજપની એજન્સીને કામ મળ્યું છે.
આદિવાસી લોકો ગૌરવ યાત્રા, ગૌરવ દિનની ઉજવણી કરી, અમે નથી કરી. વડાપ્રધાન શ્રીમાં થાય અમે પણ સમજીએ છીએ, પણ આ પ્રકારના કરોડો રૂપિયાના જે તાઇફાઓ ધુમાડા અધિકારીઓ દ્વારા બિલો વાઉચરો બનાવવા બનાવવામાં આવ્યા છે ને, એનો અમારો વિરોધ છે.
ભાજપનો એવો આક્ષેપ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય તરીકે અને આમ આદમી પાર્ટીના આગેવાનો જ્યારે જ્યારે પણ સંકલનની બેઠક કે આવી કોઈ બેઠક હોય ત્યારે અધિકારીઓ પાસેથી ફોન નંબરો માગે છે, તપાસ માગે છે અને તપાસના નાટકો કર્યા પછી એજન્સી જોડે તોડપાણી કરે છે. આ બાબતે શું કહેવું?
આ તમામ પૈસા કોઈ પાર્ટીના કે ભાજપના સાંસદના કે એમના મુખ્યમંત્રીના ઘરના નથી. આ પૈસા નર્મદા જિલ્લાના આદિવાસીઓના વિકાસના પૈસા આમણે વાપર્યા છે. વિકાસ પર્વના નામે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પાંચ કરોડની લાઇટો એમણે બાળી છે. વિકાસ મહોત્સવના નામે રથો ફેરી ફેરીને કરોડોના ખર્ચા એમણે કર્યા છે. વિકાસ અમૃત મહોત્સવના નામે કરોડોના ખર્ચા, ગૌરવ યાત્રા હમણાં કાઢી એમાં કરોડોના ખર્ચા, માર્ચ યુનિટી હમણાં કાઢી એમણે એમાં કરોડોના ખર્ચા. તો અમારા લોકોનું કુપોષણ ક્યારે દૂર થશે? સિકલ સેલ ક્યારે દૂર થશે? અમારા લોકો બાળકો ઝાડ નીચે ભણે છે, એમની આંગણવાડી ક્યારે બનશે? અમારા લોકોને રોજગારી જોઈશે, એને રોજગારી ક્યારે મળશે? એટલે એનો એમણે ખુલાસો કરવો જોઈએ કે આ યોજના માટે ગ્રાન્ટ કેમ નથી. એમણે જે રાજપીપળામાં માન્ય સાંસદ મનસુખભાઈ વસાવાએ એમણે જે એમના જિલ્લા પ્રમુખ સાથે દસ કરોડનું કમલમ બનાવ્યું, તો સાંસદના પગારમાંથી બનાવ્યું છે, સાંસદના ઘરની શેરડીના પગારમાંથી બનાવ્યું છે કે કઈ બેંકના લોનમાંથી બનાવ્યું છે એ સાંસદ ખુલાસો કરે. અમારી ઓફિસ તો આજે પણ અમે ભાડે ચલાવીએ છીએ, નાની ખોલીમાં અમે બેસીએ છીએ, એનું આઠ હજાર ભાડું આપીને અમારી ઓફિસો અમે ચલાવીએ છીએ.
સર, આજે ડેડિયાપાડાના કાર્યક્રમમાં, પીએમ મોદીના કાર્યક્રમમાં જે ખર્ચ થયો એમાંથી કોઈ સ્થાનિક વ્યક્તિઓને રોજગારી મળી હોય કે સ્થાનિક સંસ્થાઓને કોઈ કોન્ટ્રાક્ટ આપ્યા હોય એવી કોઈ વાત છે આમાં?
આમાં તમે જોઈ શકો છો, આ જેટલી પણ એજન્સીઓ છે ત્યાં કામ કરવા માટે, સુવિધા પૂરી પાડવા માટે સ્થાનિક એજન્સીઓએ પણ ટેન્ડરો ભરવાના પ્રયાસો કર્યા હતા, પણ રાજકીય વગ ધરાવતા કોન્ટ્રાક્ટરોને જ બારોબાર કામગીરી આપવામાં આવી છે. અને કામગીરી આપી તો આપી, પણ દસ ગણું વધારે પેમેન્ટ, જે ડોમનું પેમેન્ટ ચૂકવ્યું, મંડપનું ચૂકવ્યું અને સ્ટેજનું ત્રણ તબક્કામાં ચૂકવ્યું, એટલામાં તો પાંચ સેટ મંડપ, ડોમ અને સ્ટેજ આવી જાય. જે પાણીના પચાસ લાખ, તો કોણે પાણી પચાસ લાખ? જે તમે મોબાઈલ ટોયલેટના બે કરોડ ચાલીસ લાખનો એમણે વાઉચરો બનાવ્યા, બે કરોડ ચાલીસ લાખમાં તો નવા ઝાંઝરું બાથરૂમ નવા ઝાંઝરું બાથરૂમ એક હજાર બની જાય. તો આ જે પ્રકારની પ્રજાના ટેક્સના પૈસા વપરાય છે એની સામેનો અમારો અવાજ છે. અમારે કોઈ વ્યક્તિગત સાથે લડાઈ નથી, પણ અમારી લોકો માટે વિકાસના પૈસા આવે છે અને ભાજપના કેટલાક વગ ધરાવતા કોન્ટ્રાક્ટરો અધિકારીઓને સાથે રાખીને જે કૌભાંડ કરે છે એ અમે થવા નહીં દઈશું. કોઈ પણ હશે, અમારે કોર્ટમાં જવું પડશે, અમે કોર્ટ સુધી પણ જઈશું, કોર્ટના દરવાજા પણ અમે ખટખટાવીશું.
એક આક્ષેપ આપણા પર એવો થયો છે કે આ જે આખું જે પ્રધાનમંત્રીના કાર્યક્રમનું જે બિલ છે એમાં પંચોતેર લાખની માંગણી આપણે કરી છે, ચૈતરભાઈ વસાવાએ ખાસ.
મેં જે પણ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે એમને મારી આપના માધ્યમથી વિનંતી છે, આપ અમારી સામેના પુરાવા હશે તો આપ, તમારી પોલીસ છે, તમારી સરકાર છે, તમારા અધિકારીઓ છે, તમે મારા પર પુરાવા સાથે કાર્યવાહી કરો.
અગર જે પણ મારા પર આક્ષેપ કરશે અને પુરાવા રજૂ નહીં કરે અને પાયાવિહોણા આક્ષેપ કરશે તો અમે એમના પર લીગલી કાર્યવાહી પણ કરીશું.
પહેલા પાંચ ટકાની માંગણી હતી, પણ એ સ્વીકારવામાં નહીં, તો છેલ્લે પંચોતેર લાખ, અને પંચોતેર લાખ નહીં તો જે હોય તે અમે લઈ લઈશું, તમે આપી દો એવું પણ કીધું છે.
તો એ એ જે પણ જેના પર પણ પુરાવા હશે એ રજૂ કરે. આના મૂળમાં ભાજપના કેટલાક લોકો એમના અધિકારીઓને સંકલનમાં રાખીને આ બિલો મંજૂર કરાવીને પાસ કરાવ્યા છે. જે થિયરી ભાજપના લોકો બોલે છે ને, એ થિયરી એ લોકોએ અપનાવેલી છે. અમે તો એ જાણતા પણ નથી. તમે મારા નંબર, મોબાઈલ નંબર આપું છું, તમે કોલ ડિટેલ કઢાવી લેજો, કઈ એજન્સીને કયા અધિકારીને ચૈતરભાઈ આ પ્રોગ્રામ દરમિયાન આ મહિના બે મહિનામાં ફોન કર્યો છે અને એના પરથી પણ કેસ કરી શકો છો. મારા મોબાઈલ નંબર ટ્રેસ કરો, મારા મોબાઈલ નંબરના કોલ ડિટેલ કઢાવો, કરો ફરિયાદ, પુરાવા હોય તો કરો. હું તો કેમ છું ને કરો. એટલે આ પાયા વિહોણી બાબતો છે. આ આખા મુદ્દાને ડાયવર્ટ કરવા માટે વાહિયાત વાતો એમના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. પણ આદિવાસીઓના અમે પ્રતિનિધિ છે, આદિવાસીઓના વિકાસના પૈસા એમના તાઇફાઓમાં અમે વાપરવા નહીં દઈશું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.